હા, પેલા લારી હતી બગા, કહેડી લાવતા હતા.
લારીની તમે કીધું એમ. બરોબર, કઈ લાવતા હતા લારીથી, બરોબર.
હા હા,
અને અત્યારે સરસ મજાની સ્ટોલ બનાવી દીધી છે.
હો.
હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહેસાણાની અંદર આવ્યા છીએ અને મહેસાણાની અંદર સરસ મજાનું જૂના અને જાણીતા એવા ખોડિયાર દાળવડા ખાવા માટે આવ્યા છીએ. અહીંયા આગળના દાળવડા ખૂબ ફેમસ છે અને બહુ ટેસ્ટી હોય છે. અહીંયા આગળના ખોડિયાર દાળવડા કરીને ચલવે છે. વાતચીત કરીએ કેમ આટલા ફેમસ છે અને કઈ રીતે બનાવે છે, કેમ આટલું સરસ ટેસ્ટ આપે છે બધું. અને તમે પણ ન હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. ચલો જઈએ અને થોડી ઘણી વાતચીત કરીએ. કેમ છો, મજામાં?
બસ મજામાં.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
Welcome.
આપણા વ્યુઅર્સને તમારા દાળ વડા કેવા છે અને કેમ આટલા ફેમસ છે એની વાતચીત કરવાના છે વિડીયોની અંદર.
બરાબર.
પહેલાં તો તમારું નામ અને તમારો ક્યાંથી આવો છો એનો થોડો ટૂંકમાં પરિચય આપી દો આપણા વ્યુઅર્સને.
રાજેશભાઈ વિક્રમભાઈ પ્રજાપતિ, મહેસાણા ટીબી રોડ ઉપર રહેવાનું.
બરોબર. અને કેટલા ટાઈમથી આ ચાલુ ચાલવો છો આપણું ખોડિયાર દાળવડાનું?
હવે ફાધર ચાલીસ વર્ષથી ચાલવા.
ચાલીસ વર્ષ ચાલીસ.
ચાલીસ વર્ષ થઈ ગયા.
હા, ચાલીસ વર્ષ થઈ
બરોબર. એટલે ચાલુ કોણે કરેલું પેલા?
એમને જ ચાલુ કર્યું ફાધરે.
બરોબર. આ ફાધર છે તમારા.
હમ
શું નામ સર આપનું?
મારું નામ વીરચંદભાઈ પ્રજાપતિ.
બરોબર બરોબર. તો ચાલીસ વર્ષથી ચાલુ છે મહેસાણાની અંદર અને સરસ મજાના દાળવડા બનાવે છે.
હા,
બીજી કઈ આઈટમો છે આપણે?
બીજા આપણા ગોટા છે અને ગોટાના ખીરામાં જ આપણે બટાકાની ચિપ્સ બનાવીએ, જે આખા
ગોટા અને બટાકા,
બરોબર
બટાકા પૂરી
મહેસાણામાં કોઈ નહીં આપે એક.
બરોબર
એનો ટેસ્ટ બી એવો એમ.
બરોબર. એ કઈ રીતે બનાવો છો એનું?
એના એ જ આપણે જે ગોટાનું ખીરું હોય ને એની અંદર જ નાખી
હા હા,
એની અંદર જ
દેવાનું.
વાહ. એ પબ્લિકને વધારે આમ ટેસ્ટ બહુ.
બનાવી.
અરે વધારે અનુકૂળતા આવે એમ, જોરદાર બે ટેસ્ટ મળી રહે, ગોટાનો મળી રહે, બટાકાનો ટેસ્ટ મળી રહે.
બરોબર. અચ્છા, બંને ટેસ્ટ મળી. અરે વાહ. તો ભાઈ આવું મહેસાણાની અંદર બીજે ક્યાંય નહીં મળે અને બીજે ઘણી બધી જગ્યાએ પણ બાકી સિટીમાં પણ ઓછું મળે છે એમ.
ના, ચોય નહીં,
તો મોજીલા મહેસાણાની અંદર આવો તો અહીંયા આગળ ખોડિયાર દાળવડાની અંદર ખાવાનું ના ભૂલતા, નાસ્તો કરવાનું ના ભૂલતા.
બીજું આપણી ખાસિયત કે આપણે વજન કાંટો નહીં રાખતા,
વજન નહીં રાખવાનું, વજન કાંટું કોઈ નહીં, એમને આપી દેવાનું.
એમને એમ જ
નમ કરીને જ આપી દે.
અરે વાહ, સરસ સરસ.
ગ્રાહક લઈ જાય ને એટલે ખુશ થઈ જાય.
વાહ
ક્વોન્ટિટી વધારે મળે અને ક્વોલિટી મળે, બે મળે.
વાહ. અને પાછી કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કા ક્વોલિટીમાં.
ના, ક્વોલિટીમાં વસ્તુમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. કન્ટિન્યુ એક જ ક્વોલિટી તમે આજ ખો તો દસ વર્ષ પછી એનો એક ટેસ્ટ તમને મળી રહે.
બરોબર. અરે વાહ. અને ચાલીસ વર્ષથી ચાલુ છે એટલે એમાં ટેસ્ટમાં તો કોઈ કહેવું જ ના પડે. અહીંયા આગળ મહેસાણાના હોય એમને તો ખબર જ હશે.
હા,
રાજુભાઈ, આપણા વ્યુઅર્સને આપણું અહીંયા આગળનું એડ્રેસ પ્રોપર કઈ કહેવાય, કહી દો ને, કઈ જગ્યાએ શું આપણે?
આ મહેસાણા મોઢેરા ચોકડી, રાધનપુર ચોકડીની વચ્ચે જે શિલ્પા ચોકડી ખરી ને,
મધુ મધુવન કોમ્પ્લેક્સની
હા,
ત્યાંથી આ મધુવન કોમ્પ્લેક્સની સામે એસબીઆઈ બેંકની સામે,
સામે ગેસ,
બરોબર.
સર્કિટ હાઉસની બાજુમાં.
અચ્છા,
આઈસીઆઈ બેંક છે સામે.
બરોબર. તો ભાઈ મહેસાણાની અંદર આપણું
અને અહીંયાની સર્કિટ હાઉસ, સર્કિટ હાઉસ
આ નજીકમાં સર્કિટ હાઉસ છે.
નજીકમાં સર્કિટ હાઉસ છે, બરોબર. તો ભાઈ મોઢેરા ચોથી મોઢેરા ચોકડીથી રાધનપુર ચોકડી જવાના રસ્તે જ છે સર્કિટ હાઉસ જે છે, એની બાજુમાં જ છે અહીંયા આગળ. અને સરસ મજાના દાળ વડા તમને મળી રહેવાના છે, એ પણ ટેસ્ટી પાછો. કેટલા વાગે ચાલુ કરો છો તમે?
સવારે સાત વાગ્યાથી સાડા બાર એક વાગ્યા સુધી.
સવારે કેટલા વાગે ચાલુ કરો?
સાત વાગે
સાત વાગે,
સાત વાગે. તે
સાડા બાર સાડા બાર એક વાગ્યા સુધી.
બાર એક એક વાગ્યા, એક વાગે, એક વાગે.
સાડા બાર વાગ્યા સુધી ચાલુ રહે, બરોબર. અને આમ પબ્લિકને વીસ ત્રીસ રૂપિયાની ડીશ લેવી તો એ મળી રહે?
હા
હા, મળી રહે ને, વીસ ત્રીસ
બરોબર. વીસ ત્રીસ પચાસ સો રૂપિયા જેટલા તમારે ખાવા હોય મળી રહે,
કિલો લેવા, પાંચ કિલો લેવા હોય ને તો વજન કર્યા વગર જ આપી દઈએ.
હા, આપી જાય.
વજન કર્યા વગર.
હા
અરે વાહ, એટલે ભાઈ તમારે વધારે જ ખાવા મળવાના છે, કારણ કે વજન કોટો હોય જ નહીં એવા જોડે, અને ક્વોન્ટિટીમાં વધારે જ આવવાના છે અને
વજન કર્યા વગર.
હા, એનો એ
સાથે સાથે ટેસ્ટ પણ સારો આપવાના છે, હે ને?
આને ઝૂમ મારો.
તમે ચાલીસ વર્ષે ખાધો હોય તો અત્યારે એનો એ જ અત્યારે કહેવાય.
ઝૂમ મારો થોડું ભાઈ. વાહ, જે આજથી પોત્રીસ વર્ષ પહેલા જે આ ખાવા આવ્યા છે ને, એ અત્યારે ખાવા આવશે ને તો ટેસ્ટમાં તો પાછા એવા ને એવા જ મળશે, હે ને કાકા?
હા, એનો એ બીજો ફરક જ ના હોય.
વાહ ભાઈ વાહ વાહ, મોજ લેજો ભાઈ અહીંયા આગળ સરસ મજાના. અને આપણી ડીશ બનાવી દીધી છે. શું શું આવી ગયું આપણા અંદર?
આ દાળ વડા, ગોટા અને બટાકા ચિપ્સ
દાવડા ગોટા બટાકાની પતરી
બરોબર. તો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે.
ટેસ્ટ કરી જો.
તો જો અંદર સરસ મજાની આપણી ડીશ આવી ગઈ છે. બટાકા ચિપ્સ છે, નજીકથી તમને બતાવું કે બટાકા ચિપ્સ આવી ગઈ, આપણા દાળ વડા આવી ગયા અને બીજા આપણા આવી ગયા ગોટા આવી ગયા, બરોબર.
ગોટા, મેથી પાલકના ગોટા.
મેથીના પાલકના ગોટા આવી ગયા અને અંદર ડુંગળી ને મરચાં ને બધું નાખ્યું છે. અને હવે જો દાળ વડા, હે કોણા રૂ જેવા હો ગોટા તમારા. તો ભાઈ ટેસ્ટમાં તો જોરદાર છે ભાઈ દાળ વડા. અને બટાકાની ચિપ્સ જેમ કીધી ને એમને કે જે ગોટા બનાવે છે,
પણ ફોટો પાડો. ચાલીસ વર્ષથી કોઈ,
હા એવું છે એમ. આવો ભાઈ અહીંયા આગળ.
ચાલીસ વર્ષથી
શું નામ આપણું?
સથવારા શૈલેષજી બબલદાસ.
બરોબર. અને કેવા અહીંયા આગળના દાળ વડાને?
આ ગોટા તો લગભગ હું લગભગ વીસ પચીસ વર્ષથી ખાવા આવું.
વીસ પચીસ વર્ષથી, અને ટેસ્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં.
હા, એ એક જ હરખો હોય, એમાં કોઈ એવો ને એવો જ.
પહેલા ખાવા હતા ને એવો ને એવો હતા, બરોબર.
આ દાદા ધોળે પેલા લારી હતી, હવે આ આ ગાડી લાયા રહી.
હા હા, એવું છે એમ.
હમ લારી હતી એમને.
પેલા લારી હતી એમ.
લારી હતી લારી.
અચ્છા,
હા, લારી પરથી આ ટેમ્પા બનાવી.
બરોબર. અને આપણા બીજા વ્યુઅર છે, આપણા બીજા વ્યુઅર છે ને ભાઈ આવી શકે ને અહીંયા આગળ મહેસાણામાં કોઈક દાળ આવે તો,
આ તો તમે તમે હા હા આવી શકે ને.
બધા બધા આપણે
હે ને?
તાણા
બરોબર.
બહુ જૂના કસ્ટમરો આવે
અને
તમે લગી લેટ આને કંઈક લાઈન લાગી હોય.
હા ભાઈ, સવારે તો તમે આવો ને તો અહીંયા આગળ તમને લાઈને લાઈનો લાગે.
એ તો સવારે.
આપણું એ કીધું નહીં કે પેલા શરૂઆત કઈ રીતે કરી હતી આની?
શરૂઆત દાળની જ કરીશ આપણે.
ખાલી દાળ.
એ નહીં, આ પેલા કઈ રીતે એમ લારીનું તમે કીધું એમ.
આ પેલા લારી હતી બગા, કહેડી લાવતા હતા.
બરોબર, કઈ રીતે લાવતા હતા લારીથી, બરોબર.
હા હા
અને અત્યારે સરસ મજાની સ્ટોલ બનાવી દીધી છે અને ટેસ્ટ જર કરજો જરૂર, જબરજસ્ત ટેસ્ટ હોય છે અહીંયા આગળનો, તો મુલાકાત લેજો જ્યારે પણ મહેસાણાની અંદર તમે આવો તો.
હો.
અને જે બટાકાના ચિપ્સની જે વાત કરીએ કે જે મેથીના ગોટા બનાવે છે ને એની અંદર જ બનાવીને આપે છે. અને ભાઈ ડુંગળી અંગાત કોને તો મોજ પડી જાય. દાળ વડા તો બહુ જોરદાર છે એમ. તો મિત્રો આ તું ખોડિયાર દાળ વડા સેન્ટર, તો જ્યારે પણ મહેસાણાની અંદર આવો અથવા મહેસાણા આવો તો મુલાકાત લેજો અહીંયા આગળની, સરસ ટેસ્ટ આપે છે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તાના ટેસ્ટ સાથે. ત્યાં સુધી તમે નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી નોટિફિકેશન તમને મળતી રહે. અને જે ખાવાના રસિયા હોય એમને આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને એમને પણ ખબર પડે. સુધી મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.